નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
દર વર્ષની જેમ આ વર્ષે પણ કચ્છ કનકપરગામ મધ્યે શ્રીહનુમાન જન્મોત્સવના પવિત્ર દિવસે સતત ત્રણ દિવસ અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું. તારીખ દસના સવારના પૂજાપાઠ કરી, હનુમાન ચાલીસા કરી અને પવિત્ર રામધૂનની શરૂઆત કરવામાં આવી અને તારીખ બાર તારીખના બપોરના હનુમાનજી મહારાજની આરતી કરી અને પૂર્ણાહુતિ કરવામાં આવી. કનકપુર નિવાસી શ્રી ગોવિંદભાઈ હિરજીભાઈ હડપાણીને ભક્તિમય વિચાર આવ્યો કે આપણા ગામમાં અખંડ રામધૂનનું આયોજન થાય તો તો આવનારી પેઢીમાં હિન્દુત્વ અને ભક્તિના સંસ્કાર જળવાઈ રહે. તો સૌ ગ્રામ લોકોએ ગોવિંદભાઈના વિચારોને સહકાર આપી અને ખૂબ આનંદમય અને ભક્તિમય રામધૂનને વધાવી લીધી હતી. સતત ચોથા વર્ષે આ ગામમાં અખંડ ત્રણ દિવસ સુધી રાત દિવસ મુખથી બોલી અને રામધૂનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ સમયના વારા કરી અને ભાઈઓ, બહેનો અને આવનારી પેઢી જેને કહેવાય એવા બાળકો પણ આ રામધૂનમાં જોડાયા. ત્રણ દિવસ સુધી સૌ ગામવાસીઓએ હોશભેર સીતારામ અને હનુમાનજી મહારાજના ગુણલા ગાયા. આ રામધૂનમાં ગ્રામવાસીઓ તો જોડાયા, પણ સાથે સાથે બાજુના ગામ મોથાળામાંથી પણ રામભક્તો જોડાયા હતા. ત્રણ દિવસ સુધી સૌ રામ ભક્તો અને ગામવાસીઓએ સમૂહ પ્રસાદ લીધો હતો, જેમાં અલગ અલગ દાતાશ્રીઓએ પણ પોતાનું યથાશક્તિ પ્રમાણે યોગદાન આપ્યું હતું અને છેલ્લા દિવસનો સમૂહ પ્રસાદ શ્રી હિરજી રામજી હડપાણી પરિવાર તરફથી મળ્યો હતો. આમ સતત ત્રણ દિવસ સમૂહ પ્રસાદમાં પણ કનકપુર યુવક મંડળે સેવા કરવાની ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આમ આવા પ્રેરણાદાયી વિચારો જો દરેક સમાજ અને દરેક ગામમાં આવે તો આવનારી પેઢીમાં રાષ્ટ્ર હિન્દુત્વની ભાવના અને સત્સંગ અને ભજન પ્રત્યેના હકારાત્મક વિચારોનું સર્જન થશે. અંતમાં શ્રી ગોવિંદભાઈ હડપાણીએ ગ્રામજનોનો સાથ અને સહકાર આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. G P M C News twenty four by seven live.
Lanka जारी सिय सुधि लाए। लंका सुकोट समूह। लंका जारी असुर संहारे। सीताराम जी के काज सवारे। लक्ष्मण मूर्छित पड़े पथारे, आनी संजीवन।
દશરથ નંદન દુલારે રામ.
દશરથ નંદ દુલારે રામ.
દશરથ નંદ દુલારે રામ.
રાત્રે નિંદ્રા દિવસે.
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય
રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય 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 રામ.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
પ્રભુના ભક્તો છે મારા સગાને સંબંધી. પ્રભુના સગા છે મારા સગાને સંબંધી. છૂટી ગ્રંથિ તૂટી મારી માયા કેરી બંધી. છૂટી ગ્રંથિ તૂટી માયા માયા કેરી બંધી. સંતો ભક્તોએ જેણે રામ રસ ચાખ્યો. સંતો ભક્તોએ જેને રામ રસ ચાખ્યો. અમર પિયાલો હરદમ રુદિયામાં રાખ્યો. હરદમ રુદિયા.